રામ નામ જ હાલે બધું, કાંઈ છે નહીં રામ. દુનિયા જોવા જેવી છે, એમાં એમાં ના નહીં, દુનિયા જોવા જેવી છે, કે ક્યાંય ન જવું એવી મારી વાત નથી, પણ તમારે જો કાંઈ મેળવવું હોય તો મળે કાંઈ નહીં, ખોટી વાત. મેં ખટારો આંક્યો હિન્દુસ્તાન બાપુ આખું રખડી આવ્યો, કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી, બધું મેં જોયું અને જોવા જેવું છે. કેવા માણસો છે, કેવા મકાન છે, કેવો ધંધો છે, કેવી ગરીબી છે, કેવી અમીરી છે, કેવા વાહન છે, બધું જોવા જેવું છે. બાકી તમને એમ થાય કે આપણે તિરુપતિ જઈને ભગવાન રૂબરૂ વાત કરી, ના કોઈ વાત નથી કરતું, બહુ બધે મથ્યા એમ કોઈ વાત નથી કરતું. આપણા ગામની રામજી મંદિરની મૂર્તિ હોય ને એવી જ્યાં છે, આ ચામુંડમાની મૂર્તિ આ છે ને, પછી અહીંયા તમે દુનિયાને છેડે જાવ તો આ જ હોય. આ વાત કરતી હોય ત્યાં વાત કરે, આ ન કરતી હોય ત્યાં ન કરે, આંટા મારવાની એ જરૂર જ નથી. બાકી દુનિયા જોવા જેવી છે, એમાં બે મત નથી. કેવું દુનિયા માણસો કમાય છે, કેવું ખાય છે, શું કેવી ગરીબી છે, કેવી અમીરી છે, જોવા જેવું ખરું, બાકી બીજું કાંઈ છે નહીં. એટલે કે બાકી મહાપુરુષોએ તો તમને કીધું ક્યાંય આંટા મારવાની જરૂર જ નથી. આ આ આ આપણા મેં હમણાં વાત કરી, એમાં શ્વાસ હાલે છે ને, એ તમારો ના મારો સ્વર છે ને, એ જ ઈશ્વર છે, બીજો કોઈ ઈશ્વર છે નહીં. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે, આપણા જેવો છે નહીં. એક દીકરી રોડ માથે હાલી જતી હોય અને કોઈક લુખો લફંગો માણા એ દીકરીને કદાચ બાવડું પકડે અને દીકરી રાયડું પાડવા માંડે અને ખેતરમાં એક ખેડૂ નાકા વાળતો હોય અને એ દીકરીની રાડ સાંભળી અને પાવડો લઈને દોડે અને ઓલાને બે પાવડા નાખીને છોડાવે, તો નથી લાગતું કે રામાપીર પોતે આવ્યા હોય એવું નથી લાગતું? પણ એ ભરોસો ક્યાં છે? આપણે તો કે ઘોડા ઉપર બેઠેલો હોય ને લીલા લુગડા હોય, હાથમાં ભાલું હોય તો સાચો, તો એવો આવવાનો નથી, એટલે આપણો મેળ પડતો નથી. એક આખી દુનિયામાં તમે રખડો ને તમારું કામ ન થતું હોય અને ઈશ્વર કોઈ તમારી સુરતા હોય, માં ભગવતી કોઈ સુરતા હોય અને તમે રાતે હોઈ ગયા અને સવારે ખબર પડે કે તમારું કામ થઈ ગયું, એટલે સમજી લેવાનું માં આવીને કરી ગઈ, બસ વાત આટલી છે, બીજું કાંઈ છે નહીં. પણ વિશ્વાસ ભરોસોનો વસ્તુ. એટલે સવારે અમે કીધું ભજનના ભરોસે રહેજે. ભજન તમને કહું, આ જબુમાં ને સવારામ બાપાને બાપુ મેળ કેવી રીતે, એને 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 શિષ્ય બનાવવાની જરૂર શું કામ પડે? પણ સવારામ બાપા બજાણામાં ભજન કરે કે સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને બેટે, પડ્યું અહીંયા ગોતે ને ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે, મારા બાપ ભજન કરો તો ભેટે. આ એક જ શબ્દ જબુમાં વાગી ગયો અને પીપળીના ધક્કા ચાલુ કરી દીધા. અને જો બાપુ આ સવારામ બાપા પાસે કંઠી બંધાય, દુનિયામાં નામ અમર થઈ ગયું. જેલમાં પુરાણા, પણ એ જેલમાં કેવી બાપુ ભક્તિ જેને કહેવાય કે આસમાને પહોંચી હોય, એ જબુમાં સવારામ બાપાને જેલમાં પીડા પીડા કહે છે કે બાપુ આ ભક્તિના માર્ગે ચડ્યા એ આપણો ગુનો, આમાંથી જો ભગવાન છોડાવશે નહીં દુનિયા આપણી માથે શું વિતાડશે? અહીંયા જબુમાં વાણી કરે, ખૂટલ રે પોરો ને વધ્યો ગઈ દુનિયા બતાવે અમને ડારો. હે મારા નાથ, આમાંથી તમે નહીં છોડાવો. મીરાનું કામ કર્યું, નરસિંહનું કામ કર્યું, અને અમારું જો કામ નહીં કર્યું તો આ દુનિયા શું વિતાડશે? હળાહળ કળિયુગમાં બાપુ જેલના તાળા તોડ્યા છે તો કયું ભજન કર્યું છે? કોઈ દી કોઈની આબરૂ જવા નથી દીધી. આટલા બધા બેઠા, હું તમને એક વાત કહું, શિબી રાજાને હોલાને હગું શું થતું હતું મને કહો તો. શિબી રાજાને અને હોલાને હગું શું કે એને આમ ચીબડું ચીરે એમ બાપુ દેહ ચીરીને એની બારોબાર માટી દેવી પડે. કદાચ એને કતલખાનેથી લઈ આવીને માટી આપી હોય તો નો હાલત. અયોધ્યાનો સમ્રાટ હતો એ, શું હગું શું થાય? આશરાનો ધર્મ આને કહેવાય. વિચાર કરજો, સતી તોરલ જેસલ બારગામ ગયા ને ત્યારે સતી તોરલને કહી ગયા હતા કે આશરાનો ધર્મ ન જાય, હું બહાર ગામ જઉં છું, બે દી આવતો રહીશ. અને એ વીઆઈ ગયા ને તેથી ચાર સાધુ આવ્યા. બધા અત્યારે ભજનમાં ગાય છે, સાધુ આવ્યા લક્ષ ચાર હજાર, ચાર લાખ તો અત્યારે ભેગા નથી થયા, તેથી થતા એમ નથી. આ ભજનનું પશુ ડીંગો ડીંગ છે. ચાર લક્ષ લઈને આવ્યા, ધર્મ અર્થ કામ, તેથી મારી ઝૂંપડી આવવું પડે. ચાર લક્ષ લઈ અને સતી તોરલની ઝૂંપડી આવ્યા અને કીધું કે મારે હરિહર કરવું છે. તોરલના ઘરમાં એક મુઠ્ઠી દાણા નહોતા. અને જેસલની વાત યાદ આવી કે આપણો આશરાનો ધર્મ ન જાય એવું કીધું છે, ઘરમાં દાણા નથી, હવે શું કરવું? અને એ બાપુને કીધું, બાપુ બે હું બજારમાં વસ્તુ લેતી આવું. બજારમાં જાય છે, હવે ભગતને આબરૂ તો હોય નહીં, પૈસા છે નહીં, ક્યાં જવું? સામે સધીરની હાડલી દેખાણી. અને જો એક બીજી વાત કહું, સધીરની વાત દુનિયા ગમે એ કહેતી હોય, બાકી સધીરનો બાપુ કોઈ એવો હલકો ઈરાદો હતો જ નહીં, ખોટી વાત છે. મને સંત પાસે એક એક સાંભળેલી વાત કરું છું. સધીર હતો તે દી હું નહોતો, તોરલ થયા તે દી હું નહોતો, પણ એક સંતે મને આ વાત કરેલી કે દુનિયા હલકું બોલવાની હેવાય થઈ ગઈ છે, બાકી સધીર આજનો વાણિયો બાપુ જો એમાં પગલું ન ભરતો તે દીનો વાણિયો બાપુ એનો વિચાર આવો હોય કોઈ દી? એ કે એવી વાત જ નહોતી. પણ સધીરને કોકે કીધું કે શેઠ આપણા ઓલો જેસલ બારવટીયો નો રહ્યો? તો કે હા. એ કે એક બૈરું કોકનું ઉપાડી આવ્યો છે ને, તો કે જેસલને બકરી જેવો કરી દીધો. અને વાણિયાની જાત બાપુ બુદ્ધિશાળી, એ કે જેસલને જો બકરી જેવો કરી દીધો તો બૈરું જેવું તેવું હોય નહીં. અને મારા કરમ કેવા છે મને ખબર છે, જો તોરલનો મારો ભેટો થઈ જાય ને તો મારે મારા કરમ કાપવા. સધીર જેસલના ઘરે જઈ શકતો તો, પણ વાણિયો બીવે કે દરબારનું કઈ નક્કી નહીં, ભક્તિ એ સડ્યા છે કે જેસલ બકરી જેવો થઈ ગયો છે, પણ ત્યાં જવું અને ચેક નૈન તલવાર ઉપાડે તો એ કે જેસલ નો હોય ને તેથી જો તોરલ મારો ભેટો થઈ જાય ને તો મારું કામ થઈ જાય. અને કુદરતને વાત રાખવી. અને સધીરને અહીંયા દુકાને વસ્તુ લેવા આવ્યા તેથી તોરલ એકલા હતા ને, તેથી બાબુ સધીરને એમ થયું કે આજ માગણી ગમે એવી કરીને પણ તોરલ પાસેથી મારો ઉદ્ધાર કરાવી લો.
અને એને બાપુ નક્કી કર્યું કે વસ્તુ તમને આપું પણ મારા મેલે તમારે આવવું પડે. કે મેલે આવીશ. તોરલે કીધું રૂવાડા ઉભા થઈ ગયા, પણ એક વચનને ખાતર વચને માર્યા મરી ગયા, વચને છોડ્યા રાજ, જેને જેને વચન વિચાર્યા એના સુધર્યા કાજ. એ કે કાંઈ વાંધો નહીં, હું રાતે મારો દેહ તને સોંપી દઈશ, પણ આજ મારા સાધુ ભૂખ્યા રે એવું નથી કરું, તું મને સીધું આય. એ સીધું લઈ અને સાધુને જમાડ્યા. સાધુ જમીન નીકળી ગયા અને જેસલ આવ્યા. હાંજ પડી, તોરલ તૈયાર થઈને નીકળ્યા ને એટલે જેસલ કહે છે ક્યાં જાઓ છો? આખી માંડીને વાત કરી. એ કે સધીર વસ્તુ નહોતો આપતો, અહીંયા મારે વચન આપ્યું છે, મારે જીયા વગર છૂટકો નહીં. અને તોરલની પાસે બાપુ જાડેજો બરફની પાઇટ ઓગળે રોવા માંડ્યો. હો ભાઈ, બાપુ નક્કી થાય ને પછી તો ન રોવું હોય તો આંવડા મંડે પડવા. તોરલ પાસે જાડેજો કહે છે, તોરલ તોરલ તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત તલવાર ઉપાડવાની રજા આપને, અંજારમાં વાણિયાનું બી નો રહેવા દો, હજી હું ઝાટકા ભૂલી નથી ગયો. તારે તોરલ કહે છે, જાડેજા આવી ગાડીઓમાં બેહો એટલે સ્ટેશન આવાજ આવે, તમે હું કામને મૂંઝાવ છો? શું ભલામણા ભક્તિની વાત આપણે કરવી? તમે શાંતિ રાખો, સધીર નહીં, સધીરની પેઢીમાં કોઈ તાકાત નથી કે મારા હામો લાંબો હાથ કરીએ કે તમે હું કામને મૂંઝાવ છો? અને એ વખતે પાછો જાડેજો કહે છે કે તોરલ મારી ભૂલ થઈને હું વરી પાછો ક્રોધ મારો ઊભો થઈ ગયો, હું ન સમજી ગયો. તોરલ પાસે માફી માંગવા માંડ્યો. કાંઈ વાંધો નહીં, કારણ કે આ તો ગળે ઉતારવું અઘરું છે, આ તો ઊભું થાય ન થાય, કારણ કે લોહી છે. અમારી અત્યારે આવી જ દશા છે. અત્યારે અમને કોઈક મોટામાં લાકડા ફરાવે છે, કારણ કે પહેલાના ઇતિહાસ ને અમને અત્યારે અમને નડે છે. પણ હવે અમારે ક્યારેક ક્યારેક ઊભું થાય પણ દબાવી રાખવું પડે છે, મરી જાય હો, હવે એકેય મેળના નહીં રહી. પછી જાડેજો કહે છે કે બહાર તો મેઘલી મળી છે, કારણ કીચડ જામ્યા છે, કેમ જાશો? એ કે જે થવું હોય થાય, પણ મારે જવું છે, જવું પડે, એમાં હાલે નહીં. અને તેથી કચ્છનો બારવટીયો બાપુ સતી તોરલને કહે છે કે મારા ખંભે બેસી જાઓ, હાલો હું તમને મૂકું આવું. બાપુ કોની પાસે વાતો કરી રામ. વિચાર કરજો, રાતના બે વાગ્યાનો સમય, કોઈ જીવ જાગતો ન હોય, ટમરા ત્રમ ત્રમ બોલતા હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, વીજળી આપણે ચીરતી હોય, અને એ વખતે જાડેજો બાપુ ખંભે બેહાડીને તોરલને નીકળ્યો. ચિત્ર કેવું છે? છબાંગ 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 ગારામાં પગલા માંડતો જાય. અને સધીરની હવેલી આવીને એ હવેલી ઉતારીને પછી જાડેજો કહે છે કે તમારે આવવું હોય ત્યારે આવજો, હું ભયો જાઉં, નકર સધીર પાછો મને જોઈશે તો બીશે. અને જાડેજો હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય, મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા વાહ, ત્યાં તો મને આ દુનિયામાં ઉજળી કરી દીધી. ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ભલા માણસ. જેસલ ને તોરલનો બાપુ ઇતિહાસ એવો છે ને કે તમે માઇલપા ઉતરો ને તમારા રૂવાડા ફાટી જાય. જેતા ભગત ઘોઘા પાટ અને વાયક આવેલું, અને વાયકમાં જતી સતીના પાઠ જેને કહેવાય, નિજિયા નિજિયા ધર્મ, સનાતન ધર્મ જેને કહેવાય, એ પાઠની વાયક ઝીલ્યું હતું અને જેસલને બાપુ ટોચે પોગાડી દીધા હો સતી તોરલે. જેસલને ખબર પડી કે મારો સમય થઈ ગયો છે જવાનો, એટલે તોરલને અંધારામાં રાખ્યા. સાચું નથી બોલ્યા તોરલ પાસે તેથી. શું કામ કે જો હું સાચી વાત કરીશ ને તો તોરલ જાશે નહીં, અને જાશે નહીં તો આપણે વચનના ભંગ થઈશું. એટલે એકાદો જણો જાય ને તો આપણું નામ લખે જાય કે આપણે ગતમાં હતા. એટલે તોરલને કીધું કે મારી તબિયત બરોબર નથી, એટલે હું નથી આવતો ને વાયક ઝીલું છે, એટલે તમારે તમે એક જાઓ, મારી તબિયત બરોબર નથી. અને તોરલ એકલા જાય છે. દાદા ઉગમસિંહ ગાદી ઉપર બેઠા છે અને સંતવાણી હાલે છે, બાર બીજના ધણીનો પાઠ છે. રાતના બારેક વાગ્યાનો સમય થયો ને જો ઝાંખી પડવા માંડી. સતી તોરલ દાદા ઉગમસિંહને કહે છે કે બાપુ, જો આ ઝાંખી પડતી હોય એવું નથી લાગતું? ત્યારે ગુરુ મહારાજ કહે છે કે બેટા, આપણો ગતનો કોક ગોઠી બ્રહ્મમાં ભળે છે, આપણા ગતનો કોક ગોઠી છે ને આ દુનિયા છોડીને જાય છે, આ જાય છે એમ કીધું ને તોરલ ઉભા થઈ ગયા કે જેસલ જ હોય બીજું કોઈ ન હોય. બાપુ વિચાર કરજો, અંજાર ક્યાં અને ઘોઘા ક્યાં? કોને કીધું? સતી તોરલિયા કે છે કે મારે જેસલને શેટું પડી ગયું, હવે બાપુ મારથી રોકાવાય નહીં, જેસલ સિવાય બીજું કોઈ ન હોય, જેસલે મને અંધારામાં રાખી. અને પછી બધી આખી ગત એમ કે છે કે જો જેસલ ગામતરું કરી ગયા હોય તો અમારે ત્યાં આવવું પડે, ધૂપે તો આવવું પડે. અને પછી બધા નીકળે છે. બાપુ જ્યાં જ્યાં છે ને વાતો પડી છે, જ્યાં જ્યાં ભજન છે ને ત્યાં વાત પડી છે. એમ નામ ભજન ક્યાંય બને નહીં, ત્યાં બાપુ વાણી થાય. કઈ આખી ગત નીકળી અહીંયાથી અંજાર જવા માટે, અને અહીંયા વાણી એવો પુરાવો આપે છે, પાદરની પનિહારી પૂછો મારી બેન, એજી પાદરની પનિહારી પૂછો મારી બેન, માર્ગ રે એ બતાવો અંજાર શહેર. અમારે એક જગ્યાએ આ ભજન ગાયું તો કે પાધરમાં પહોંચી ગયા પછી કે રસ્તો પૂછવાનો હોય, કારણ કે આમાં તો અમારે જેટલાય લોહી પીવે અમારું. પાધરની પનિયારી પૂછું મારી બેન, કે પાધરમાં પહોંચ્યા પછી કે બેનને શું પૂછવાનું હોય? પણ આ ગામના પાધરની અમને ખબર હોય કે સુરેન્દ્રનગરનો રસ્તો અહીંથી અહીંથી જવું હોય તો સુરેન્દ્રનગરનો રસ્તો અમારે ન પૂછવો. અહીંયા તો અમારે અહીંની પાધરની પાણી રહ્યો તો અમારા ગામમાં પહોંચ્યા પછી ન પૂછ્યું, પણ અહીં તો પૂછવું પડે કે નહીં? આવા ને આવા સંશોધન કરીને અમારું એવા લોહી પીવે છે. એક જગ્યાએ મેં ભજન ગાયું ને, એ ભજન ગાયા પછી જેઠીરામ બાપુનું નામાસણ વાળ્યું. એક ભાઈ આવ્યા, એ કે બાપુ તમને ખોટું ન લાગે તો કહું. મેં શું? એ કે આ જેઠીરામ બાપુ નથી ગાયું. મેં તો એ કે દાસી જીવણે ગાયું. તો મેં કહ્યું તમને ખોટું ન લાગે તો હું કહું કે શું? મેં કહ્યું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાઈડાએ ગાયું. ઈ કે બનાવ્યું છે દાસી જીવણે. મેં કીધું સમજણના ઘરમાં તું નથી, તું કે ગાયું ગાયું કરે છે, ગાયું જ છે મેં. અને જીને ગાયું હોય ને જેઠીરામને નથી પાડ્યા ને દાસી જીવણે નથી પાડ્યા, ભજન શું કે છે એ સમજને. ચામાં લોહી પીવાની વાત હતી ભલામણ. કહેવાનો મારો અર્થ, જ્યાં જ્યાં વાતું છે ને બાપુ, ભજન જ્યાં છે ને ત્યાં બાપુ વાતું પડી છે, એમનામ બાપુ ભજન ન થાય. એટલા જ માટે મહાપુરુષોએ તમને મને ઘણી બધી, અને આને મેં કીધું એમ એક સદગુરુની શાન મળવી જોઈએ. સદગુરુની શાન સિવાય ભજન ન સમજાય, બધું સમજી જવાય. તમે આ પ્લેન બનાવી શકો, ખટારા બનાવી શકો, આ જેટલું દેખાય છે ને એટલું માણાએ બનાવ્યું છે. પણ તમે તમારી ઓળખાણ માટે તમારે જો ઓળખાણ કરવી હોય તો સદગુરુ જોવે. મીરાબાઈ કીધું ને, આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. એમ તમારે તમારી ઓળખાણ કરવી હોય તો એની માટે સદગુરુ જોવે. એટલા જ માટે એક સવારામ બાપાના ભજનની બે કડી ગાવી છે અને પછી મારી વાણીને વિરામ આપું. સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરી છે, પ્રજાપતિ સમાજ. અને બાપુ પ્રજાપતિ સમાજમાંથી જ ભક્તિની ઉત્પત્તિ થઈ છે. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર, પ્રહલાદ જેને પ્રગટ કરે જપે સારો સંસાર. ઈ શ્રીબાઈ આ દુનિયામાં ન થયા હોત તો બાપુ આપણે અહીં ન બેઠા હોત, આ ભક્તિ ન હોત. એટલે સવારામે એના ગુરુ મહારાજની વાત કરી કે મારા ગુરુ મહારાજ ન મળ્યા હોત તો મારી શું દશા થાત. એટલા માટે કહે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને શાન, અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનો ભાન. આ દેહની દશા મટવી જોઈએ. ભજન સમજવા માટે બાપુ નાત જાત ઊંચ નીચ અમીર ગરીબ સ્ત્રી પુરુષ બધું મટી જાય ને પછી ભજનની શરૂઆત થાય. અમારે તો અહીંયા અમે તમને ડે ડે વાતો કરતા, પણ આ ઉપર હંપ કેટલો હોય અમને ખબર હોય. અમારી અમારો અમારું જે છે ને એ બધું અમારો આત્મો જાણે. હવે આમાં અમને અમારો હંપ ન હોય એમ તમને શું કે અમે મોટી આ ડે ડે વાતો આમ કરાય ને આમ કરાય. હવે અમે એમ કે મા બાપની સેવા કરાય ને અમારા મા બાપ રોટલા વગરના આટા મારતા હોય તો, અમે એમ કે દારૂ ન પીયો ને અમે ઢાંસતા હોય તો, આ અમને લાગુ પેલા પડે. અમે કઈ ઉપરથી લેબલ લઈને નતા આવ્યા, આ પેલા અમને લાગુ પડે. મેં બાપુ વીસ બાવીસ વર્ષ ખટારો હાંક્યો, બીજા બીજા રાજ્ય એકો એક રાજ્યમાં રખડી આવ્યો છું, પણ મારો દેહ મેં હજી અભડાયો નથી. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને આવજો બાપુ પુરવાર કરી દઈશ. એમ જીવનનો સિદ્ધાંત હોવો જોઈએ. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય મરી જવાય. અને હું તો પિતા હોય ને એને એમ કહું છું કે આ ધંધો ન કરાય.
પીતા હોય હું બંધ કરાવવા નથી આવ્યો, પીતા હોય તો પીજો, પણ પીવાય નહીં, કારણ કે કેટલા બરબાદ થઈ ગયા છે ને જોવું હોય હાલો મારી ભેગા, હું તમને દેખાડું કેટલી બરબાદી છે આમાં. બાપુ પી પીને વીઆઈ ગયા, રળવાનું સાધન વીઆઈ ગયું, અને બાઈઓની નાના નાના છોકરા બાપુ જે અત્યારે જીવે છે ને, હાલો તમને દેખાડું. જેના ઘરે વી વી પચી પચી દાડિયા કામ કરતા હતા ને, એની બાઈઓ આમ આમ કપડાની ગાંઠો મારીને એ અત્યારે દાડિયું કરે છે, છોકરા મોટા કરે છે. કીર્તિ હુંડા કોટડા કોઈ દી રૂપિયા વાળા તો જેટલા એના ફડાક્યા થઈ ગયા, કોઈ ઓળખતું નથી. આવડા હાવ લુખેસ હતા, કોઈને જોડું નહોતું, કપડાય નહોતા ને કાંઈ નહોતું, બધા એમ નતું. તેથી લુખા જ કહેતા છે ને, તોય આ દુનિયા એના ગાણા ગાય છે. ઘરે જલારામ આમ ને સગાળશા આમ ને, તમે જોવો તો ખરા કેવું જીવન જીવી ગયા. એની જ બાપુ કીર્તિ થાય. પૈસા વાળા તો બાપુ આપણે ભલે બધા મથે છે પૈસા, અમે મથી છે, લ્યો ને તમારી હારે. અમે નકરા કે અમે પૈસા કે એમ નથી કહેતા કે ના ના અમારે પૈસા વગેરે, પૈસા હોય તો બધાને જોવે, પણ નકરા પૈસાનું મહત્વ નથી. પૈસાથી શાંતિ નકરી નથી મળતી. આ પૈસા વાળા છે એ રોજ બીપી મપાવે, લ્યો ત્રણ દી ત્રણ દી. હવે એ કઈ ખાઈ પીએ નથી શકતા. બોલ તમે એમ થાય કે આ પૈસાને શું કરવાના? ગાડીઓ એસી, ઓફિસે એસી, ઘરે એસી, કારખાના એસી, જે બહાર નીકળે ને ત્યાં બટાટા એટલે બાફેલા બટાટા જેવા લાગે જો તડકામાં નીકળ્યા હોય. આપણને એમ થાય કે આ મર્યા ચારે મરી જશે, નક્કી જ નહીં. રસ્તામાં ક્યારેક ગાડીઓ પડી હોય, બગડી હોય ગાડી, એટલે રસ્તામાં પછી ક્યાં જાય? ગાડી બગડી હોય એસી બેસી બંધ થઈ જાય, અહીંયા બંગલો નો હોય, ઓફિસે નો હોય. અને આમ આપણે જોઈએ ને તો આમ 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 ઝીણી ઝીણી આંખો કરીને આપણને થાય કે આવડા મરશે જીવશે. બસ એવી રીતે જીવવાનું એમને. હવે જીવન કહેવાય. પૈસાની પથારી હોય તો તમને સુખ શાંતિથી જો તમે ખાઈ પી ન શકો, એમને ખાવા ભૂખ લાગવાની ટીકડી જોવે, ઉઠવાની ટીકડી જોવે, નીંદરની ટીકડી જોવે, જાગવાની ટીકડી જોવે. બોલો હવે આ જિંદગી કહેવાય. કોકના હાથે જ જીવવાનું, કોકના કોકના હસ્તકે જીવવાનું. આ પૈસાને શું કરવા? આ ગરીબ માણસો ઝૂંપડામાં રહે બાપુ, આખી દુનિયામાંથી માગીને ખાતા હોય, ગટરોમાંથી પાણી પીતા હોય બાપુ. પણ ઈશ્વર છે ને ત્રાજવું લઈને બેઠો છે, ને બધી ખબર છે કોને શું છે. દિવાળીનો તહેવાર હોય ને, પૈસાદાર છોકરા હોય ને, પૈસાના પૈસાદારના છોકરા એ બયા બયાના ફટાકડા લાવે, પણ ફોડી ન કે ફોડવા હાટું ઝૂંપડામાં શા કરવા પડે. હવે આમને પૈસા નથી આપ્યા જીગર આપી, આમને પૈસા આપ્યા જીગર નથી. એટલે ઓલો ઝૂંપડામાં થાક રહે કે ફટાકડો તો ફોડી ગઈ, લાય લાય નો શું ફૂટે. એ જરૂર લઈને દિવાળી મૂકે અને ફટાકડો ફૂટે. ઓલો એમ કે જો ભાઈડે ફોડ્યો એમ રાજી થાય, ઓલો એમ કે બે વાળો લાવ્યો તો એ ફૂટ્યો એમ રાજી થાય. એટલે આ ત્રાજવું લઈને બેઠો છે ઈશ્વર.
બધી એને ખબર જ છે કે આ બાયા વાળો લાવી નહીં શકે, તો કે આવડા ભલે લાવ્યા એ ફોડી નહીં શકે. એ બધાને બાપુ કીડીથી માંડીને હાથી સુધી બધાયનું બાપુ એને ધ્યાન જ છે. કોઈ એમ કહેતું કે આને એમે ખવડાવ્યું છે કે આને નહીં. ચોરાસી લાખ યોનીમાં કોઈને મારો નાથ ભૂખ્યો નથી રાખતો, પણ પૈસાની ભૂખ માણસને એકને જ છે. કોઈ જીવ બાપુ છે ને કોઈ જો ભેગું કરતું હોય ને તો આ માયા કે પૈસા કે સંપત્તિ માણા કોઈ જીવ કાંઈ ભેગું કરતું નથી. અને કોઈનું ભેગું કરેલું હોય તો મને દેખાડો, કોઈ નથી કરતું. અને બધાને ભગવાન ઉપર ભરોસો છે. એક ઢોરું બાપુ વગડામાં જઈને સરીને આવે, કાલ શું થાય છે એવું કોઈ દી વિચાર કરે? એને કોઈ જરૂર નથી કે ઈશ્વર એને સીધો વિશ્વાસ, ઈશ્વર ખવડાવશે. અને કીડીથી માંડીને હાથી સુધી બધાને મારો નાથ આપે છે. અને માણાને ભૂખ જ નથી મટતી, હજી લઈ લઉં, હજી લઈ લઉં, હજી લઈ લઉં, ત્યાં પૂરું જીયા. અને એમાંય જે આ વ્યસન વાયા છે બાપુ, એટલી બધી પાંગળી થઈ ગઈ દુનિયા, વાત જવા દો. અમારે અહીંયા સુરેન્દ્રનગરમાં બેઠા હતા ને અમે, એ વેપારીની દુકાને બેઠા હતા, વાતમાંથી વાત નીકળી, એ કે રોજ વીસ ટન ભરીને કે હોપારી આવે ડેલી. હવે વીસ ટન એટલે હજાર મણ થઈ ને. મેં કહ્યું રોજ? એ કે રોજ ડેલી આખા સુરેન્દ્રનગર જિલ્લામાં વિતરણ થતું હોય છે. મેં કીધું વીસ ટન એટલે હજાર મણ હોપારી કહેવાય. તો હવે હજાર મણ હોપારી કે આ ભેંસું ખાતી નથી, ભૂંડા ખાતા નથી, મૂળ તો ખાય જ છે માણસ જ ને. તો આપણે વિચાર તો કરો, વીસ ટન હોપારીના રૂપિયા કેવડા થાય. હું એક અમારે સુરેન્દ્રનગરની વાત કરું તો આખી દુનિયામાં બાપુ હોપારી જેટલી વેચાતી છે, જેટલું દુનિયા ઈ આ તો એક ખાલી હોપારીનો દાખલો, એના સિવાય તમે બધું ઘણું બધું છે, બધું આપણે નામ ન દેવા, પણ બધી વસ્તુના જે વ્યસન છે એ બધાનો બાપુ ટોટલ મારો તો આ દુનિયા વ્યસન વાંહે કેટલું બરબાદી છે. આપણે જોવો તો ખરા. ને હું તો એમ કહું કે એક ભેંસ હોય ને ભેંસ, એને અંધારી ઓરડીમાં બાંધો અને એક રજકાને રજકાની ગદપની બથ નાખો અને ભેગું એક આંકડાનું પાન નાખો અને અંધારી ઓરડી હોય ને બારણું બંધ કરી દો. સવારે તમે જોવો ને એટલે ભેંસ ગદપ ખાઈ ગઈ હોય, રજકો ખાઈ જાય, પાન પડ્યું હોય, ભેંસને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય. બોલો, માણસ નથી ખબર પડતી કે શું ખવાય ને શું ન. તમે જો ઈ આપણે જે ખાવી છે એને ભૂંડડાને કોક દીક નાખી દેજો, આ માવો કે આ પાન કે કે જે ગુટકા જે કઈ હોય ને એને ભૂંડડા નાખજો, ભૂંડડા. તો આપણે કેટલા બધા હારા જેટલા કહેવાય, જો ભૂંડડા ન ખાતા હોય એને આપણે ખાતા હોય, આપણે જેટલા બધા ડાયા કહેવાય. અને આનું વિચારવા જેવું તો છે જ. હું તો કહું કે આ કરાય નહીં, પછી કરતા હોય તો મને કઈ વાંધો નથી, પણ આમ વિચારવા જેવું છે. એટલા માટે એક એક કડી સવારે બાપાને કહી દઉં, કારણ કે જો કે અમારા પાંચમી રાત છે, પણ ભલે બેઠા છે આટલા જ, પણ ભાવિક ભાવિક બેઠા છે ને એની મજા છે, જે ભાવ છે ને. કારણ કે અમને ખબર પડે કે અમારી વાણી ઠેકાણે જ જાય છે. હા, એવી પરખ તો ભગવાને આપી છે અમને તે. પણ ક્યાંક ક્યાંક તો બાપુ આમ તમે જોવો ને તો કોશું ગળી જાય, હલેક સલેક નહીં, તાલીક નહીં, દાંત કે નહીં, માથું હલાવવું. આપણે એમ થાય કે શું આમને દેવું એમ થાય. ગરબા ગાવી, દાંત કાઢી એવું કહી, ભજન ગાઈ, વાતું કરી, પણ હલે નહીં હલે. આપણે એમ થાય કે આમને શું જોતું છે, મેં બધું દઈ દીધું, હલે નહીં ને શું કરવાનું? અરે અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા હતા કે બાપુ આ સંગીત રહ્યું ને સંગીત, આ સંગીતનો એક તાલમેળ થાય ને બાપુ, પાણાએ અવાજ કર્યા છે એવું બાપુ આ શાસ્ત્ર આપણા બોલે છે. પાણા બોલ્યા છે, પાણા માણા નથી ડોલતા ચેક ચેક. આપણને એમ થાય પાણા હારા નહીં છે, હારા બે પાણા જોઈને એની પાસે બે ભજન ગાયા હોય, હે દરિયાના કિનારે બેન બાપુ બે ડુઆ ગાયા હોય તો ઘૂઘવાટું તો કરે. ઓલો તો આમ આમ આપણી ઉઘરાણી આવ્યો હોય એમ બેઠા હોય, એટલે પણ તમે કંઈક તો બોલો, શું જોવે છે?